કરોડ ગામથી પ્રગટેલી ભક્તિની જ્યોત વાડીધામની ગાદી પરંપરા. તાપી જિલ્લો, ઉચ્છલ તાલુકો. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના કરોડ ગામે પરમ પૂજ્ય શ્રી માઠુનદાસ મહારાજે વાડીધામની ગાદી પરંપરા સ્થાપી હતી. તેમના આદર્શો અને ભક્તિભાવના મૂલ્યો આજ સુધી ગાદીધારકો દ્વારા જાળવવામાં આવે છે. શ્રી માઠુનદાસ મહારાજના શિષ્ય શ્રી લઘુમદાસ મહારાજ, ગામ પાટેલા, તાલુકો સગણાઈ, જિલ્લો નર્મદાએ ગુરુ પરંપરાને આગળ વધારી અને સમાજમાં આધ્યાત્મિક જ્યોત પ્રગટાવી. આગળના શિષ્ય શ્રી વેચુદાસ જીવરાજજી, જિલ્લો નર્મદા રહ્યા, જેમણે પોતાના જીવનકાળ દરમિયાન લોકોમાં ભક્તિ, સેવા અને ધાર્મિક મૂલ્યો ઊભા કર્યા. હાલમાં ગાદી પરંપરાને શ્રી ગુલાબદાસ લાભદાસ મણાજ સંભાળી રહ્યા છે. ભક્તજનોના સહયોગથી વાડી ગામની ગાદી વાડીધામની ગાદી આજે પણ સમાજમાં શાંતિ, એકતા અને ભક્તિભાવના પ્રેરણા સ્ત્રોત તરીકે ઊભી છે. ગ્રામ્ય માહોલમાં હજારો ભક્તો આ પરંપરાને ધર્મ અને સાંસ્કૃતિક વારસાના પ્રતીક તરીકે માનતા આવે છે. આ મહત્વપૂર્ણ કાર્યક્રમ અને ગાદી પરંપરાનું સંપૂર્ણ કવરેજ અમારા વિશિષ્ટ રિપોર્ટર હાર્દિક જોશી દ્વારા કરવામાં આવ્યું, જેમણે શ્રદ્ધા, નિષ્ઠા અને વ્યવસાયિક કુશળતાથી દરેક ઘડિયાળનો વિગતવાર રિપોર્ટ તૈયાર કર્યો. હાર્દિક જોશીનું કાર્ય પ્રશંસનીય છે. તેઓએ ઘટનાઓની જીવંત રીતે પત્રકારિતાના માધ્યમમાં પ્રસ્તુત કરીને વાચકોને જાણ કરીને ભાવનાત્મક અનુભવ બંને અપાવ્યો. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.
આ જય સિયારામ. મારું નામ સુરેશભાઈ,
હા, અને રહેવાનું?
રહેવાનું કરોડ, તાલુકો ઉચ્છલ.
તાલુકો? હવે હવે તમે આજે નવરાત્રિની જે નોમના દાડે જે તમે આ કાર્યક્રમ કર્યો એના સંદર્ભમાં બે શબ્દ તમે બોલો, અને આ મંદિરનો મહિમા, જે ભાથીજી મહારાજનું મંદિર છે એના સંદર્ભે બે શબ્દ બોલો, એની મહિમા સમજાવો.
આ કરોડ ગામ એ ભાથીજી મહારાજનું મંદિર ઓગણીસો એકાવન સાલથી પુરાનું છે.
હા.
એ પહેલાં કાચું હતું ને એ પછી પચીસ વર્ષ પછી એ પાકું બનેલું છે ને એ એના કંઈક ચમત્કાર ઘડાયેલા છે.
હા. હા.
તો તાજેતરનો એ આપણે ચમત્કાર કહેવા જાય તો બહુ લાંબુ થાય, એના કરતાં હું ટૂંકમાં કહું છું કે ગયા વર્ષે એ એકમના દિવસે, કારતક સુદ એકમના દિવસે અમે બધા મહારાષ્ટ્રમાં એકમનો મેળો યોજાયેલો હતો.
હા.
ત્યાં અમે બધા ભક્તજનો, ગામ ગામજનો બધા અમે ત્યાં ગયેલા ને અહીંયા મંદિરમાં દીવો પ્રગટાવીને ગયેલા, અમે આરતી કરીને ગયેલા. તો રાતના બાર વાગે એટલે અહીંયા આરતી હોશ થયેલી, સ્તુતિ થયેલી અને દીવા પ્રગટાયેલા. તો એ કંઈ કંઈ જે ગામવાળાથી નથી અવાયું એ ગામવાળાએ આખો આખો દેખી અહીંયા ચમત્કાર જોયેલું. ને અત્યારે એ આ નવરાત્રિમાં અમે આ મંદિરમાં જે શિવલિંગ છે એની સામે અમે દૂધ મૂકેલું, એ અમે આરતી આરતી કરતા હતા તેટલા સમયમાં એ નાગદેવતા એમાંથી પ્રગટ થઈને એ દૂધ પીધેલું. એટલે આવા કંઈક ચમત્કાર થયેલા છે અહીંયા.
જી, ધન્યવાદ.